Ahmedabadમાં ચાલતા ગેમ ઝોન ઉપર કાર્યવાહી થશે. જે ગેમ ઝોન પાસે નિયમો મુજબ ફાયર સેફટીના સાધનો નથી, મંજૂરી નથી, તેમની સામે કાર્યવાહી થશે.
ની અંદર છ ગેમ ઝોન પાસે પોલીસ પરમિશન નથી. કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે અને ગુનો ક્યારે દાખલ કરવામાં આવશે?
આમાં જે પરમિશન નથી, પરમિશન વગર જે ચાલી રહ્યા છે એના માટે જે કાર્યવાહી છે, કાયદેસર કાર્યવાહી પોલીસ અને મ્યુનિસિપલ કોર્પોરેશનને ટીમો બની છે, સાથે મળીને એમાં કાયદેસર જે કાર્યવાહી હશે એ કરવામાં આવશે.
આપણે આપણા લેવલ પર સૂચના આપી હોય પોલીસ
નહીં, અત્યારે બધી ચેકિંગ ચાલી છે ને એને કાયદેસર કાર્યવાહી એ લોકોને સૂચના છે, બંધ પણ કરી દીધા હશે અને એને જો કાયદેસર કાર્યવાહી આપણે કરવામાં આવશે. અને હાલમાં હું કહી શકું કે જે સમર કેમ્પનો છે, આ Ahmedabadમાં કદાચ આથી પહેલાં આવા પ્રવૃત્તિઓ નહીં થઈ, એટલે બાળકો બહુ ખુશ છે, એના જે ફેમિલી મેમ્બર્સ છે, પેરેન્ટ્સ છે, એ પણ બહુ ખુશ છે. કેમ કે આ તમે જુઓ છો, જ્યારે સમર વેકેશન ચાલે તો બાળકો કંઈ બધું શીખતા નથી અને ટાઈમ વેસ્ટેજ કરે છે. તો આ રીતને ધ્યાને લઈને આપણે બધી જગ્યાએ જે ચાલી રહ્યો છે, બહુ ખુશ છે બાળકો.
એક્ઝિબિશન પણ રાખશે.
આમાં છેલ્લે દિવસે આપણે હેડક્વાર્ટરમાં આ લોકોએ શું શું શીખ્યા છે એ લોકોનું આપણે એક્ઝિબિશન પણ રાખીએ અને જે અમુક પ્રવૃત્તિઓ જે શીખ્યા છે એ જોઈએ પણ. દાખલા તરીકે ડાન્સ શીખ્યા હોય તો એના જુદી જુદી લાઈનના કેવી રીતે શીખ્યા છે, શું એ શીખી, શું કે બતાવશે, આપણે એને એને ચેક પણ કરીએ, એટલે બાળકોને થોડું મનોબળ ઊંચું થાય.
એ બાહેધરી આપી છે કે જ્યાં ખામી કે ચૂક હશે ત્યાં કાર્યવાહી કરવાની અમારી પૂરેપૂરી તૈયારી છે. ગેરકાયદે ધમધમતા ગેમ ઝોન મુદ્દે અમદાવાદ સીપીએ પ્રતિક્રિયા આપી છે અને કહ્યું છે કે જ્યાં સેફટીનો અભાવ છે તેને બંધ કરી દેવામાં આવ્યા છે. હજી પણ તપાસ ચાલુ છે. મહાનગરપાલિકા સાથે કોઓર્ડિનેશન કરીને ગેરકાયદે ગેમ ઝોનના સંચાલકોની સામે કાર્યવાહી થશે.